નમસ્કાર દોસ્તો, મારું નામ છે મહેશ અને સ્વાગત છે તમારું Trade Anger એકેડેમીમાં. દોસ્તો, આપણે શીખવા જઈ રહ્યા છીએ ટેકનિકલ એનાલિસિસ. ટેકનિકલ એનાલિસિસનો આ પૂરો કોર્સ છે, જેનું નામ આપણે ટેકનિકલ પ્રો રાખ્યું છે. તો ટેકનિકલ પ્રોમાં આપણે ટેકનિકલમાં બેઝિકથી લઈને સુપર એડવાન્સ સુધીનું આપણે બધું જોઈશું. આપણી ફેવરેટ સ્ટ્રેટેજી, જેનું નામ સ્પ્રિંગ સ્ટ્રેટેજી છે, તે પણ આપણે આ કોર્સમાં જોઈશું. તો ચલો દોસ્તો, પહેલાં તો બેઝિકથી શરૂ કરશું આપણે. તો પહેલું જે પેજ આવે છે કે what is the stock market, એટલે સ્ટોક માર્કેટ છે શું, શેર બજાર એટલે શું? કારણ કે શેર બજારમાં આપણે એન્ટ્રી તો કરીએ છીએ, પણ આપણને એ જ નથી ખબર કે શેર બજાર શું. તો એટલા માટે આપણે શરૂઆત જ એકદમ બેઝિકથી કરીએ છીએ કે શેર બજાર એટલે શું. જો મિત્રો તમને બેઝિક ટેકનિકલ એનાલિસિસ આવડે છે તો થોડા વિડીયોને તમે સ્કીપ કરી શકો છો અને આગળના વિડીયો તમે જોઈ શકો છો. જો તમે એકદમ બિગિનર છો તો તમે પહેલેથી જોવાનું ચાલુ કરો, કારણ કે જો તમે ડાયરેક્ટ વચ્ચેથી જોશો તો તમને આગળ શું થયું એ તમને ખબર નહીં પડે. ઓકે, તો બેઝિક પણ તમને ખબર હશે તો જ વધારે મજા આવશે. તો બેઝિકથી શરૂ કરો તો વધારે બેસ્ટ. ઓકે, તો ચાલુ કરીએ. શેર બજાર એટલે શું? શેર બજાર એટલે બીજું કંઈ નહીં, લાઈક આપણે ફ્રૂટ માર્કેટ છે અથવા શાક માર્કેટ છે. ઓકે, એમાં આપણે જે રીતે ખરીદી કરીએ છીએ, ફ્રૂટ લઈએ છીએ, તો સામેવાળી વ્યક્તિ આપણને ફ્રૂટ આપે છે અને આપણે એને પૈસા આપીએ છીએ. એવી જ રીતે સ્ટોક માર્કેટમાં ફિઝિકલ નહીં પણ ડિજિટલ. ફ્રૂટ માર્કેટમાં આપણે ફિઝિકલ પેમેન્ટ કરીએ છીએ, ટ્રાન્ઝેક્શન કરીએ છીએ. એવી જ રીતે સ્ટોક માર્કેટમાં ડિજિટલ ડિલિવરી થાય છે. સપોઝ કે મારે કોઈ પણ એક શેર લેવો છે તો મારે પહેલાં બ્રોકર પાસે જવું પડશે. બ્રોકરમાં હું એક ઓર્ડર નાખીશ, એ ઓર્ડર પછી એક્સચેન્જમાં જશે અને એક્સચેન્જમાં સામેવાળી વ્યક્તિને જો એ શેર વેચવો હશે તો આપણો બેનો ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થશે અને એ શેર મને મળી જશે અને મારા પૈસા એ ભાઈને મળી જશે. એ કઈ રીતની પ્રોસેસ આવે એ પણ આપણે આગળ જોઈશું. પણ અત્યારે એઝ ઓફ નાવ આપણે અત્યારે એટલું જોવાનું છે કે ડિજિટલ ડિલિવરી થશે, એમાં ફિઝિકલ ડિલિવરી થતી નથી. અત્યારે બધું ડીમેટ એકાઉન્ટથી જ ઓનલાઈન બધું થાય છે. એક મિલી સેકન્ડમાં, એક સેકન્ડમાં તમારો ટ્રેડ એક્ઝિક્યુટ થઈ જાય છે. ઓકે, તો શેર બજાર એટલે બીજું કંઈ નહીં, ફ્રૂટ માર્કેટ ટાઈપ જ તે, પણ કંપની કઈ રીતે લિસ્ટિંગ થાય એ બધું આપણે આગળ ચેક કરીશું. રાઈટ, તો કેટલી ટાઈપની કંપની આવે, ક્યારે સ્ટોક માર્કેટમાં કંપની લિસ્ટ થઈ શકે, એ બધું આપણે આ પેજ ઉપર ચેક કરીશું. પહેલાં કોઈ પણ કંપની હોય તો પહેલાં એ પ્રોપ્રાઇટરશીપ કહેવાય. ઓકે, આનો મતલબ એવો થાય કે કોઈ પણ કંપનીમાં એક સિંગલ માણસ એ કંપનીનો માલિક હોય તો એને પ્રોપ્રાઇટરશીપ કહેવામાં આવે છે. ઓકે, તો કોઈ પણ નાનો વ્યક્તિ હોય કે નાનો એવો બિઝનેસ, સ્મોલ બિઝનેસ ચાલુ કરે છે, તો પહેલાં અહીંયાથી માણસ શરૂઆત કરે છે. ઓકે, પછી આવે પાર્ટનરશિપ ફર્મ. ઓકે, તો પાર્ટનરશિપ ફર્મમાં કેવું હોય કે કોઈ પણ કંપની હોય એ શરૂઆત પહેલાં અહીંયાથી કરે છે, પછી એ પાર્ટનરશિપ ફર્મ કરે છે. સપોઝ કે કોઈ પણ કંપની છે, એને એના બિઝનેસને ગ્રો કરવો છે અને એની પાસે એટલું બધું કેપિટલ નથી, તો એ શું કરશે? કોઈ પાર્ટનરને પહેલાં ગોતશે અને પાર્ટનર પાસેથી થોડા પૈસા લેશે અને એના પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરશે. એટલે કેપિટલ જો આ વ્યક્તિ પાસે સપોઝ કે 10 લાખનું હતું, ઓકે, હવે એને એક પાર્ટનર ગોત્યો અને પોતાની કંપનીને પાર્ટનરશિપ ફર્મમાં ફેરવી, તો બીજો પાર્ટનર છે એ બીજા 10 લાખ ઇન્વેસ્ટમેન્ટ લઈને આવ્યો. હવે ટોટલ કેપિટલ એ કંપનીનું થઈ ગયું 20 લાખ રૂપિયા. હવે એ કંપનીને ગ્રો કરવો છે, પૈસા જોતા છે, તો એ પાર્ટનરશિપ ફર્મમાં ફેરવશે. એવી જ રીતે પ્રાઇવેટ લિમિટેડ કંપની આવે. ઓકે, તો પ્રાઇવેટ લિમિટેડ કંપની એટલે શું? પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કોઈ પણ કંપની એના શેરને કોઈ પણને આપી શકે. કોઈ પણને મીન્સ સગા સંબંધી છે, પ્લસ એનો ફ્રેન્ડ સર્કલ છે, એને એનો બિઝનેસને એક્સપેન્ડ કરવો છે અને એના બિઝનેસને વધારવો છે, તો એ શું કરશે? એના સગા સંબંધી અથવા ફ્રેન્ડ સર્કલ અથવા કોઈને પણ એ શેર ઇક્વિટી એની આપીને એની પાસેથી પૈસા લેશે અને એની કંપનીમાં એને ભાગીદાર તરીકે રાખશે. ઓકે, તો જેટલો પ્રોફિટ કંપની કરશે એ એ ભાઈને પણ મળશે અને કંપનીને પણ મળશે. તો એવી રીતે પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાપના થાય છે. ઓકે, પણ એ બધું ફિઝિકલ થાય છે, ડિજિટલી લિસ્ટિંગ નથી થતું માર્કેટમાં, ઓનલી ફોર ફિઝિકલી. સપોઝ કે મારો કોઈ ફ્રેન્ડ છે, હું એને એમ કહું છું કે ભાઈ, મેં આ કંપનીની શરૂઆત કરી છે, તમને એમ લાગતું હોય કે આ બિઝનેસમાં હું આગળ ગ્રો કરીશ તો તમે મારી કંપનીમાં રોકાણ કરી શકો છો. તો જો એને આપણી ઉપર વિશ્વાસ હોય તો એ કંપનીમાં રોકાણ કરી શકે. પણ જ્યારે પબ્લિક લિમિટેડ કંપનીની વાત આવે તો public limited company એટલે શું? હવે એમાં પબ્લિક રિટેલ ઇન્વેસ્ટર પણ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. પણ એ ક્યારે કરી શકે? સપોઝ કે મારે રિલાયન્સ કંપનીના શેર લેવા છે અને એ કંપની એનએસઈ અથવા બીએસઈ સાથે રજિસ્ટર નથી, તો હું એ કંપનીના શેર ક્યાં લેવા જઈશ? કોની સાથે ટ્રાન્ઝેક્શન કરીશ? તો મારે ડાયરેક્ટ કંપની પાસે જવું પડશે. કોની પાસે કેટલા શેર પડે એ પણ મને ખબર નથી. તો એને લિસ્ટ થવું પડે. ક્યાં લિસ્ટ થવું પડે? સ્ટોક માર્કેટમાં એનએસઈ અથવા બીએસઈ અથવા બંનેમાં, આ બે એક્સચેન્જમાંથી એક એક્સચેન્જમાં એને લિસ્ટ થવું પડશે. અને જ્યારે લિસ્ટ થશે ત્યારે પબ્લિક ટુ પબ્લિક ટ્રાન્ઝેક્શન થશે. પબ્લિક ટુ પબ્લિક ટ્રાન્ઝેક્શન ક્યારે થશે? જ્યારે કંપની સ્ટોક માર્કેટમાં લિસ્ટ થઈ જશે, એનએસઈ અથવા બીએસઈ અથવા બંનેમાં. એવું જરૂરી નથી કે ભાઈ બીએસઈમાં છે તો એનએસઈમાં હોવી જ જોઈએ.
ઓકે, એનએસઈ અથવા બીએસઈમાં અથવા બંને પણમાં પણ લિસ્ટિંગ થઈ શકે છે. તો લિસ્ટિંગ કંપની આમાં હોય ત્યારે જ આપણે પબ્લિક ટુ પબ્લિક શેરની લેવેચ કરી શકીએ છીએ. સપોઝ કે મારે કોઈ પણ કંપનીના શેર લેવા છે, તો હું જો માર્કેટમાં લિસ્ટિંગ કંપની હશે તો હું એપ્લિકેશનમાં જઈશ કોઈ પણ બ્રોકરના અને ત્યાં હું જોઈશ કે ભાઈ, રિલાયન્સ કંપનીનો મારે શેર લેવો છે, તો એ કંપનીનું નામ લખીશ એટલે કંપની મને બતાવશે, શો કરશે. ત્યાં જ હું મારું ટ્રાન્ઝેક્શન કરી શકીશ. તો આવી રીતે આટલી ટાઈપની કંપની આવે. જ્યારે છેલ્લે લિસ્ટિંગ કંપની થાય ત્યારે આપણે સ્ટોક માર્કેટમાં લેવેચ કરી શકીએ છીએ.